નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઘોર બેદરકારી વચ્ચે ગુણા ગામે સીસી રોડનું કામ, ગુણવત્તા સાથે ખુલ્લો ખેલ, તપાસની માંગ ઉઠી. હું હાલમાં દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના ગુણા ગામે હાજર છું, જ્યાં ફાર્મ રોડ પર સીસી રોડનું કામ ચાલી રહ્યું છે. આ કામને લઈને સ્થાનિક લોકોમાં અનેક પ્રશ્નો અને ચિંતા સામે આવી રહી છે. સ્થળ પર જોતા એવું જણાય છે કે કામ ચાલી રહ્યું છે, પરંતુ સામાન્ય રીતે જે રીતે કામ દરમિયાન જવાબદાર કોન્ટ્રાક્ટર કે એન્જિનિયર હાજર રહેતા હોય છે, તેવી હાજરી અહીં દેખાતી નથી. માત્ર કારીગરો દ્વારા કામ આગળ વધારવામાં આવી રહ્યું છે, જેના કારણે ગુણવત્તા બાબતે લોકોમાં શંકા ઊભી થઈ છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, સીસી રોડનું કામ શરૂ કરતા પહેલા જે રીતે જમીન પર પાણી છાંટવાનું હોય છે, તે પ્રક્રિયા અહીં પૂરતી રીતે થતી હોવાનું દેખાતું નથી. સીધી ખાલી માટી પર મટીરિયલ નાખવામાં આવી રહ્યું હોવાના દ્રશ્યો જોવા મળે છે, જેનાથી રોડની મજબૂતી અને આયુષ્ય અંગે પ્રશ્નો ઊભા થાય છે. રિપોર્ટર ઇમરાન શેખ, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.